ચોમાસાની શરૂઆત સાથે જ રાજ્યભરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો ક્યાંક બેઝમેન્ટ પાર્કિંગમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને વાહનો ડૂબ્યા હતા અને તેના કારણે કારમાં પાણી ઘૂસે તો તેને મોટું નુકસાન થઈ શકે છે અને મેન્ટેનન્સમાં હજારો રૂપિયાનો ખર્ચ થઈ શકે છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પૂર કે વરસાદથી થયેલા નુકસાનને વીમા કંપની કવર કરે છે કે નહીં? આ તમામ બાબત હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ, પણ પહેલા તમે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. કયા કિસ્સામાં વીમો મળી શકે? જો તમારી કારમાં પાણી ઘૂસી જાય તો નુકસાન થઈ શકે છે, એન્જિન ફેલ થવાની પણ સંભાવના છે અને તેના સમારકામમાં મોટો ખર્ચ આવી શકે છે. તો તમે એના માટે insurance નો સહારો લઈ શકો છો, પણ એના માટે તમે કોમ્પ્રિહેન્સિવ insurance પોલિસી લીધી હોવી જોઈએ, તો તમે પૂરને કારણે થયેલા નુકસાનનો દાવો કરી શકો છો. આ પોલિસી પૂર, આગ કે ચોરીને કારણે થયેલા તમામ નુકસાનને કવર કરે છે. કોમ્પ્રિહેન્સિવ પોલિસી પૂર અથવા પાણીથી થતા તમામ પ્રકારના નુકસાનને આવરી લે છે. જો કે પ્લાસ્ટિક અને રબરના તમામ પાર્ટ્સ પર માત્ર 50% જ કવરેજ મળે છે. કયા કિસ્સામાં દાવો રિજેક્ટ થઈ શકે? વીમા કંપનીઓ પૂર સંબંધિત તમામ નુકસાન માટે કવરેજ આપે છે. કેટલાક કિસ્સાઓમાં તેઓ દાવાઓને નકારે પણ છે. પૂર પછી કાર માલિકની બેદરકારીને કારણે થયેલા નુકસાનમાં દાવો નકારવામાં આવી શકે છે. જો તમારી કાર ભોંયરામાં પાર્ક કરેલી છે અને તે પાણીમાં ડૂબી જાય છે અને તમે સીધી વીમા કંપનીને જાણ કરો છો, તો કંપની તમારી કારને ટો કરીને સર્વિસ સેન્ટર અથવા ગેરેજમાં લઈ જાય છે, તો ક્લેમમાં કોઈ સમસ્યા નથી. પરંતુ જો તમે ડૂબી ગયા પછી વાહન શરૂ કરવાનો પ્રયાસ કરશો તો તમારું એન્જિન હાઇડ્રોસ્ટેટિક લોકમાં જશે. આ કિસ્સામાં વીમા કંપની એન્જિન ફેલ થવાના નુકસાનને વીમામાં આવરી લેશે નહીં, કારણ કે તે તમારી બેદરકારીને કારણે થયેલું નુકસાન છે. નિષ્ણાંતોના મતે વીમો લેતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. વરસાદ પછી પૂરની સ્થિતિમાં થયેલા નુકસાનની સ્થિતિમાં કોમ્પ્રિહેન્સિવ પોલિસી લેવી વધુ હિતાવહ છે. સ્ટાન્ડર્ડ કોમ્પ્રિહેન્સિવ પોલિસીની સાથે એડ ઓન કવર જેવા કે ઝીરો ડેપ્રિશિએશન અને એન્જિન પ્રોટેક્શન કવર લેવા જોઈએ. આનું કારણ એ છે કે સ્ટેન્ડ અલોન પોલિસી પાણીને કારણે એન્જિનને થયેલા નુકસાનને આવરી લેતી નથી. તેથી જો તમે એન્જિન બગડવા માટે એડ ઓન કવર લીધું હોય તો તમે કંપની સામે સંપૂર્ણ દાવો કરી શકો છો. તો આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે અને તો આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.